શું તમારું આધારકાર્ડ તમારા બેંક ખાતામાં લિંક છે? જો લિંક નથી તો તેને હવે તમે ઘરે બેઠા પણ તમારા મોબાઈલ દ્વારા લિંક કરી શકો છો. તેના માટે તમારે હવે કોઈ પણ બેંકની અંદર જઈને મોટી મોટી લાઈનોમાં ઊભી રહેવાની કોઈ પણ જાતની જરૂર નથી. તેને તમે આસાનીથી અને સરળ રીતે તમારા મોબાઈલ દ્વારા લિંક કરી શકો છો. અને તમારે જો આધારકાર્ડ તમારી મેળે અને પોતાની જાતે જ લિંક કરવું હોય તમારા બેંક ખાતાની સાથે, તો તમારે તમારા મોબાઈલની અંદર એ ગૂગલ ક્રોમની અંદર જઈ
પ્રથમ તમારે એનપીસીઆઈ સર્ચ કરવાનું છે. ત્યારે પ્રથમ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારે આવું પેજ ખોલશે, એમાં નીચે સ્ક્રોલ કરશો એટલે કન્ઝ્યુમર ક્લિક કરશો, એના પછી નીચે ભારત આધાર સીડિંગ એનેબલ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું પેજ ખોલશે, એમાં આધાર સીડિંગ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ બાર અંકનો આધાર કાર્ડ નંબર ડાયલ કરવાનો, પછી સીડિંગ પર ક્લિક કરવાનું, પછી તમારે બેંક સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ તમારે ફ્રેશ સીડિંગનું જે પ્રથમ નંબરનું બટન આપ તેના પર ક્લિક કરવાનું. ત્યારબાદ એકાઉન્ટ નંબર નાખવાનો, પછી નીચે ફરીથી કન્ફર્મ એકાઉન્ટ નંબર નાખવાનો, ત્યારબાદ ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે અને થોડુંક સ્ક્રોલ કરી નીચે તમારે કેપ્ચા જે ઉપર આપેલ છે બત્રીસ ત્રણ અડતાલીસ ત્રણ તે ક્લિક કરશો, ટર્મ્સ એન્ડ કન્ડિશન આવશે, તેને સ્ક્રોલ કરશો એટલે નીચે તમને જોઈ શકો છો કે એગ્રી એન્ડ કન્ટિન્યુ પર આવશે અને ક્લિક કરશો એટલે એક ઓટીપી આવશે. જે ઓટીપી આવશે તમે દાખલ કરીને કન્ફર્મ કરશો એટલે તમારું આધાર કાર્ડ તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક થઈ જશે.
અને જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા બીજા મિત્રોને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં.